નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે એટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી પ્રાંત સ્તરીય બેઠક દરમિયાન તંત્રનો દુરુપયોગ અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડના મામલે તીવ્ર વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્રની ભૂમિકા પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી આમ આદમી પાર્ટીના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અધિકૃત માહિતી અનુસાર તારીખ 5 જુલાઈના રોજ ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે યોજાયેલ મિટિંગમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ "અમે સરકારમાં છીએ, જે ઈચ્છીએ તે કરીશું" એવું કહી કમિટીની નિયત માર્ગદર્શિકા વિરુદ્ધ ત્રણ શખ્સોને ગેરકાયદેસર રીતે સમાવેશમાં લીધા હતા. આ બાબતે વિરોધ કરતા ધારાસભ્ય ચૈતર વસાવા સામે ઉગ્ર વર્તન કરવામાં આવ્યું હતું. બેઠક બાદ ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ તેમની અટકાયત કરવામાં આવી. ત્યાર પછી મહિલા સાથે દુર્વ્યવહાર અને ગ્લાસ વડે હુમલાના ષડયંત્રના ઢબે બનાવ ઘડી સંજય વસાવાને ફરિયાદી બનાવી ધારાસભ્ય વિરુદ્ધ ગુનો દાખલ થયો હોવાના આક્ષેપ છે. વિશેષ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અગાઉ સરકારી નોકરીમાં હતા અને વર્ષ 2015માં સરકારી નોકરી છોડીને જનહિત માટે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી આજ દિવસ સુધી તેઓ વિવિધ સરકારી લાભોથી વંચિત વર્ગો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે. તેમને અગાઉ 13 ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ થયો હતો, જેમાંથી 12 કેસોમાં તેઓ નિર્દોષ સાબિત થયા છે. હાલમાં નર્મદા જિલ્લામાં બહાર પડેલ મનરેગા કૌભાંડમાં 749 કરોડ રૂપિયાનો કથિત ગેરવહીવટ સામે આવ્યો છે, જેમાં રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો તથા પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા સહિત કેટલાક શખ્સોની સંડોવણી ખુલ્લી આવી છે અને તેઓ જેલમાં છે. આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે આ કૌભાંડની તપાસથી ધ્યાન ફેરવવા અને ચૈતર વસાવાની છબી બગાડવા ખોટી ફરિયાદના આડશેઢે કાર્યવાહી થઈ રહી છે. આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટી, આદિવાસી સમાજ અને અનેક સામાજિક સંગઠનો દ્વારા તાત્કાલિક ન્યાયપૂર્ણ કાર્યવાહી, ધરપકડ કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી તથા ચૈતર વસાવાની ફરિયાદ પર તપાસની માંગ સાથે જિલ્લા અને રાજ્ય સ્તરે રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકશાહીનું ચીરહરણ થયું છે. આવું તો મહાભારતના શાસનમાં પણ, મહાભારતના ટાઈમમાં પણ આવું ચીરહરણ નહોતું થયું. આજે અમારા જેવા વકીલને દંડવત પ્રણામ કરવા પડે પોલીસને, સાથે 8 પાસ ગૃહમંત્રીને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં. એટલે આ લોકશાહીના પર્વમાં આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ ખૂબ ખરાબ બાબત કહેવાય. સાથે ચૈતરભાઈને પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કાવતરું કરીને. તમે જોયું હશે કે ચૈતરભાઈને સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં 500 પોલીસે પહેલા આવી જાય છે. એટલે આ બધું પૂર્વ આયોજિત હતું. બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આ એન can પ્રકારને હેરાન કરવામાં આવે છે. સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી ચૈતરભાઈને એન can પ્રકારે એમની ચિંગારી જે આંધી બનીને બહાર આવી છે એને રોકવા માટે ખૂબ પ્રયાસો ચાલુ છે એમના. આ મનરેગા કૌભાંડ તો હજુ ખાલી એક ઝાંખી છે, હજુ નલ સે જલ યોજના અને સુજલામ સુફલામ યોજનામાં બી બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. એ પણ આવનારા સમયમાં ચૈતરભાઈ ઉજાગર કરવાના છે એની અમે ખાતરી આપીએ છીએ. અને બસ અમે એવું દુઆ કરીએ છીએ, ન્યાયતંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વહેલી તકે જેલની બહાર આવે અને પ્રજા સમક્ષ એમનું માહિતી આપે, શું થયું છે શું નહીં, સાચી વાત બહાર પાડે.
તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર, આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, 109 જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ 2500 કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને 2500 કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા. ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.
જે રીતે ભાજપની આ ભ્રષ્ટ તાનાશાહી, દમનશાહી, ગુંડાશાહી, હિટલરશાહી સરકારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, કે જેઓ હંમેશા લોકો માટે લડે છે, લોકો માટે લડતા આવ્યા છે, ગરીબો હોય, ખેડૂતો હોય, યુવા હોય કે કોઈ પણ હોય, એમના અવાજને દબાવવા માટે ભાજપે ખોટી રીતના જે એફઆઈઆર કરી છે, ખોટી રીતના જે 109 લગાડી છે અને જે એમનો અવાજ, આખા આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, એના વિરોધમાં આજે અમે સૌ સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો, કાર્યકરો બધા જ પક્ષ પાર્ટી ભૂલીને આજે મુખ્યમંત્રીશ્રીને ભરૂચ કલેક્ટર મારફત આવેદન પાઠવવા માટે આવેલા છે. અમારો હેતુ એ જ છે કે આ જે ખોટી રીતના ફરિયાદ જે પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી છે, જે રાજકીય નેતાઓના ઇશારે કરવામાં આવી છે, એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અગર જો એ રીતના નથી થતું તો આવનાર દિવસોમાં અમે જ્વલંતમાં જ્વલંત આંદોલન કરીશું.
2 દિવસ અગાઉ તાલુકા સંકલનની મિટિંગ ડેડિયાપાડા ખાતે ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા પર જે ખોટી રીતના એક તરફી જે એમની પર ખોટી ફરિયાદ કરી અને એમની ફરિયાદ પણ લેવામાં આવી નથી, એટલે એનો મતલબ એ કહી શકાય કે એમનો અવાજ દબાવવા માટે, એમની લડતને કુચલવા માટે આ લોકોએ ષડયંત્રપૂર્વક એમની પર જે ખોટી ફરિયાદ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને ત્યારબાદ એટલું તો નહીં રહેતા, પછી એમના પરિવારને, જે એમનું 6 મહિનાનુંથી નાનું બાળક છે, એને પણ એ લોકોએ મળવા નથી દીધું. અને એ લોકોએ 11 વાગ્યા સુધી એમને ખોટી રીતના કાર્યકરોએ જ્યારે વિરોધ કર્યો ત્યારે એમના પરિવારને મળવા દીધું છે. અને જ્યારે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તાનાશાહી સરકારના ઇશારે પોલીસે એમના વકીલને અને એમના સમર્થકો ને અમને મળવા નથી દીધા. આટલું હદ તો આ લોકોએ પહેલગામને જ્યારે આતંકવાદી હુમલો કર્યો ત્યારે પણ આટલી એક્શન નથી લીધી જેટલી એક્શન અમને ચૈતરભાઈ વસાવા જેવા સામાજિક આગેવાન પર લીધી છે. ત્યારે અમે આદિવાસી સમાજ વતી આને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ટૂંક સમયમાં જો ચૈતરભાઈને આમાં રિહા કરવામાં નહીં આવે તો અમે ખૂબ મોટું આંદોલન કરી અને સમાજને ગામે ગામે જઈને આના વિશે જાણ કરીશ અને સમાજને રસ્તા પર ઉતરતા વાર નહીં લાગે.